ગાંધીનગર ગૃહ ખાતે કારગિલ યુદ્ધમાં શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભારતમાં દર વર્ષે છવ્વીસમી જુલાઈએ કારગિલ વિજય દિવસ ઉજવવામાં આવે છે. યુદ્ધ દરમિયાન ભારતીય સેનાએ ઓપરેશન વિજય હેઠળ પાકિસ્તાની ઘૂસણખોરોને ખદેડી મૂક્યા હતા. ભારતીય સેનાએ ટાઈગર હિલ અને અન્ય ચોકીઓ કબજે કરવામાં સફળતા મેળવી હતી. લદ્દાખના કારગિલમાં સશસ્ત્ર સંઘર્ષ સાહીઠ દિવસ ચાલુ રહ્યો હતો. દર વર્ષે આ દિવસે આપણે પાકિસ્તાન દ્વારા શરૂ કરવામાં આવેલ યુદ્ધમાં શહીદ થયેલા ભારતીય સૈનિકોને શ્રદ્ધાંજલિ આપીએ છીએ. ભારતીય સશસ્ત્ર દળોના યોગદાન બદલ દેશભરમાં અનેક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે. ત્યારે VADODARA શહેરમાં આવેલ ગાંધીનગર ગૃહ ખાતે શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી, સાથે જ રેલી પણ યોજવામાં આવી હતી, જેમાં VADODARA શહેરમાં રહેતા રિટાયર સૈનિક, એનસીસીના કેડેટ સહિત બાળકો જોડાયા હતા. આ રેલી ગાંધીનગર ગૃહ ખાતેથી નીકળી હતી. આ સંસ્થા નિવૃત્ત રાષ્ટ્રકટ આ સંસ્થા નિવૃત્ત સૈનિકોનું રાષ્ટ્રીય સંગઠન છે. દર વર્ષે છવ્વીસ જુલાઈના રોજ કારગિલ વિજય દિવસની ઉજવણી સંગઠન દ્વારા કરવામાં આવે છે. કારગિલના યુદ્ધમાં આપણી એક મોટી જીત થઈ હતી, પરંતુ બીજી બાજુ આ લડાઈમાં ખૂબ જ મોટી સંખ્યામાં આપણા વીર જવાનો શહીદ થયા હતા. તેમની યાદમાં સંગઠન દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. જ્યારે ચાલુ સાલે અઠ્ઠાવીસ જુલાઈના રોજ સવારે દસ કલાકે શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને રેલી યોજવામાં આવી હતી.
કયા ઉપલક્ષમાં નીકળી છે અને કેટલા લોકો જોડાયા છે અને શું ઉદ્દેશ્ય છે?
અચ્છા, ઓગણીસો નવ્વાણુંમાં આપણે કારગિલ લડાઈ થઈ હતી, જે લડાઈ સાઠ દિવસ ચાલી હતી અને એ લડાઈમાં આપણે છવ્વીસ જુલાઈ બે હજાર ઓગણીસો નવ્વાણુંમાં આપણો વિજય થયો હતો. આપણા દુશ્મનોના એના એના ઘર મતલબ શું કહેવાય, એને આપણા હરા હતા અને એ એટલી ઊંચું પોસ્ટ ઉપર હતા કે એની સાથે લડવું બહુ મુશ્કેલ હતું. તો બી આપણા વીસ બે લાખ જવાનોએ એ લડાઈમાં ભાગ લીધો હતો. એમાં પાંચસો ને સત્યાવીસ જેવા જવાનો આપણે શહીદ થઈ ગયા હતા અને એક હજારથી વધારો જવાનો આપણે ઘાયલ થઈ ગયા હતા. અને આપણા જવાનોની હિંમત, બહાદુરી, હોંસલા, એમની પરાક્રમની ગાથા આપણે જેટલી ગાઈએ એટલી ગાથા એમની ઓછી પડે એવી છે. અને આપણે દેશના જવાનોએ પોતાનું સર્વોચ્ચ બલિદાન આપીને આપણે કારગિલ વિજય પર વિજય પ્રાપ્ત કર્યો હતો.
જી, શું સંદેશો આજના યુવાનો સંદેશો શું છે?
આ રેલી મીન્સ આપણે એનસીસી, આર્મી, નેવી અને એરફોર્સ ત્રણેયના એનસીસીના સો જેટલા કેડેટો છે. અમે દોઢસો જેટલા વેટરન્સ છીએ, પોલીસ બેન્ડ છે અને VADODARA શહેરીજનો લગભગ સિત્તેર એંસી જેવા VADODARA શહેરીજનો છે. આ રેલીમાં તકરીબન ચારસો માણસ છે અને બુલેટ રેલીના ત્રીસ જવાનો બુલેટ રેલીવાળા છે, જે બાઇક રાઇડરો છે, એ લોકો બી આ રેલીમાં ભાગ લીધો છે. અને આ રેલીનો અમે જે વિચાર્યું હતું એના કરતાં પણ ઘણું સારું અમને પ્રોત્સાહન મળ્યું છે અને આવતા વર્ષે આના કરતાં બી અમે વધારે સારી તૈયારી સાથે અને વડોદરાવાસીઓને અમે એક ઓળખાણ આપીશું અને જે લોકો ઓગણીસો નવ્વાણું પહેલાં જન્મ્યા નહોતા, જે બાળકો છે, એને બી અમે જાણ કરીશું કે આપણે ચોથી વખત પાકિસ્તાન સામે ઓગણીસો નવ્વાણુંની લડાઈ લડ્યા અને આપણે આમાં ભારતીય સેનાએમાં વિજય પ્રાપ્ત કર્યો હતો અને આ આ લડાઈમાં આર્મી અને એરફોર્સ બંનેએ ભાગ લીધો હતો.
આ રેલી કઈથી ચાલુ થઈ?
ગાંધીનગર ગૃહથી ચાલુ કરી છે અને કોટી ચાર રસ્તાથી આપણે પરત લીધી છે.
આયોજક તરીકે કોણ?
હું વડોદરાના ડિસ્ટ્રિક્ટ પ્રેસિડેન્ટ શ્વેતલ સરવૈયા છું અને અમારા સ્ટેટ પ્રેસિડેન્ટ મનોજ ત્રિપાઠી છે.
આપણો પરિચય?
મારું નામ શ્વેતલ કુમાર વજુભાઈ સરવૈયા. હું Veterans India district president, Vadodara district president છું. વેટરન્સ ઇન્ડિયા અમારી ઓર્ગેનાઇઝેશન છે, જેના અમારા હેડ છે જનરલ બક્ષી સાહેબ છે અને બી કે મિશ્રા સાહેબ છે.